નમસ્કાર ખેડૂત મિત્રો, Krushi Info યુટ્યુબ ચેનલમાં હું અંકિત ઠુંમર આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે જે છે એ મિત્રો આવી ગયા છીએ ભાવેશભાઈ વાઘજીભાઈ પાદરિયાની વાડીએ, જ્યાં જે છે એ મિત્રો આ ધાણા જે છે એ અત્યારે દેવેન્દ્રભાઈ કોટડિયાનું જે થ્રેસર જે છે એ મિત્રો ચાલી રહ્યું છે. તો એ જે છે એ મિત્રો આ ધાણા જે છે એ મિત્રો કાઢી રહ્યા છે. તો એ થ્રેસર જે છે એ મિત્રો કઈ રીતે કામ કરે છે એ એક આપણે જોઈશું, અને આ ધાણા જે છે આ ધાણા ક્યાં છે અને આનો ઉતારો કેવો કયો છે જેનું જે છે એ આપણે ઇન્ટરવ્યૂ ખેડૂત પાસેથી લેશું. અત્યારે જે છે એ મિત્રો ભાવેશભાઈનો છોકરો જે છે એ મિત્રો અહીંયા ખેતી જે છે એ કરે છે. મિત્રો, ભાવેશભાઈના છોકરા પાસેથી આપણે જે છે એ મિત્રો આ ધાણા વિશેની સંપૂર્ણ માહિતી મેળવશું. તો હવે આપણે ધાણાના થ્રેસર પાસે આપણે જઈશું કે આ જે છે એ મિત્રો કઈ રીતે ચાલે છે થ્રેસર. અને દેવેન્દ્રભાઈ જે છે એ મિત્રો હમણાં જે નવું લાવેલા છે થ્રેસર, તો આપણે થોડી ઘણી થ્રેસર વિશે પણ માહિતી મેળવશું. હા, તો મિત્રો અહીંયા જે છે એ મિત્રો આ દેવેન્દ્રભાઈનું થ્રેસર જે છે એ મિત્રો ધાણા કાઢી રહ્યું છે. અહીંયા ધાણા જે છે એ મિત્રો પડ્યા છે. એ ઓલી બાજુ દેવેન્દ્રભાઈ બેઠા છે. આપણે તેની પાસેથી થ્રેસર વિશેની સંપૂર્ણ માહિતી મેળવશું. નમસ્કાર મિત્રો, Krushi Info યુટ્યુબ ચેનલમાં હું અંકિત ઠુંમર આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે જે છે એ મિત્રો અહીંયા જે છે મિત્રો કીર્તનભાઈ ભાવેશભાઈ પાદરિયા જે છે એની આ જમીન છે મિત્રો, ત્યાં જે છે એ મિત્રો આ દેવેન્દ્રભાઈ જે છે એ મિત્રો પોતાનું નવું થ્રેસર જે છે એ મિત્રો લાવેલા છે. તો એ જે છે એ મિત્રો ધાણામાં એ ચાલી રહ્યું છે. તો દેવેન્દ્રભાઈ, તમે તમારું થ્રેસર જે છે એની સંપૂર્ણ માહિતી આપો અને તમારું આખું સરનામું, ગામ અને તાલુકો, જિલ્લો અને તમારો મોબાઈલ નંબર અમારા દર્શક મિત્રોને આપો.
મારું નામ દેવેન્દ્રભાઈ ધીરુભાઈ કોટડીયા, ગામ હરિપુરા, તાલુકો જિલ્લો અમરેલી.
હા હા
મારો મોબાઈલ નંબર છે પંચાણું આઠ બાસઠ એંસી એક એક્યાસી.
હા હા અને આ થ્રેસર જે છે આ થ્રેસર તમે ક્યાંથી લાવેલા છો અને તમારે ત્યાં તો કેટલા રૂપિયાનું આવેલું છે, અને આ થ્રેસર જે છે એ તમારે આમ તમારે ચલાવવાનું સારું છે કે કઈ રીતનું છે એ?
થ્રેસર હું વિસનગરથી લાવ્યો છું. નટરાજ કંપનીનું થ્રેસર છે, ચલાવવામાં સારું છે.
હા હા
પાંચ ને સિત્તેરમાં આવેલું છે.
હા પાંચ ને સિત્તેર.
હા,
હા, અને આ થ્રેસર જે છે એ વીઘે તમારે કેટલા ઓલું કરે, ધાણા તમારે કેટલા કાઢે?
અને કલાકે કલાકે અઢી વીઘા આસપાસ ઉપાડે.
અઢી વીઘા. હા, હવે કઈ બીજી માહિતી આપ.
બીજી માહિતી છે સર, આમ મજૂર બધા એમ કહે છે કે સારું છે એમ, ઓરે બોરે કાંઈ મગજમારી જેવું છે નહીં એમાં.
થ્રેસર. હા હા
અને ઓટોમેટિક ઓર છે, હાથે ઉપાડી લે બધું જે નાખો એ, નીચે નીચે ઊભા ઊભા ઓરવાનું છે
હા. અને આ થ્રેસર આ થ્રેસર જે છે આ તમારે તમે કલાક ઉપર આના તમારે પૈસા લ્યો છો કે?
કલાક ઉપર.
અને તમે આપણે અમરેલી જિલ્લામાં તમારે ગમે ત્યાં ભાડું આવે તો તમે જાઓ કે જાય?
હા, જઈ શકે જાય, ફ્રી હોય તો જાય.
હા, એવું છે. તો મિત્રો, આ રીતનું જે છે મિત્રો થ્રેસર છે દેવેન્દ્રભાઈ કોટડિયાનું, જેની આપણે સંપૂર્ણ માહિતી દેવેન્દ્રભાઈ પાસેથી મેળવી લીધી છે મિત્રો. અહીંયા જે છે મિત્રો દેવેન્દ્રભાઈ ઊભા છે. દેવેન્દ્રભાઈ, આ થ્રેસર તમારે આ કઈ કંપનીનું છે અને તમારે કેટલામાં આવેલું છે?
આ થ્રેસર નટરાજ છે અને પાંચ ને સિત્તેરમાં આવેલું છે.
હા, પાંચ ને સિત્તેરમાં આવેલું છે એમ ને?
હા,
હા, આ તમે ક્યાંથી લાવેલા છો?
આ અમે વિસનગરથી લાવેલા છે.
વિશ્વદરથી, વિસનગર.
વિસનગર.
હા, આ રીતના ધાણા છે. એ રેલું,
નથી આવડતો.
એ હાથ ઊંચો કર, તું હેઠો હોઈએ. અહીંયા જે છે મિત્રો ત્રણ ટ્રેક્ટર છે. એક ટ્રેક્ટર ભરેલું છે આખું, ને આ બીજું એ એ મિત્રો ભરાય છે. અહીંયા ધાણા હતા. આ ધાણા કઈ કંપનીના હતા?
ધાણા નક્ષત્ર.
નક્ષત્ર.
હમ
ક્યાંથી લીધેલા હતા?
અમરેલી મોડર્ન એગ્રોમાં.
અમરેલી, મોડર્ન એગ્રો અમરેલી એમ ને. અત્યારે આમાં તમારે ઉતારો કેવો આવશે?
ઉતારો દસ બાર મણ, દસ થી બાર મણ નો રહે.
દસ થી બાર મણનો. હા, બોલો દેવેન્દ્રભાઈ, કે કયો અમારા દર્શક મિત્રોને
હું કહું તું કે એ કહું ભાઈ,
કેમ જાય? આપણે કેટલા વીઘાના છે?
આ વીસ વીઘાના ધાણા છે.
વીસ વીઘાના છે એમ ને?
હા,
હા,
અને આઠ કલાક થાય,
આઠ કલાક.
આઠ કલાક થાય, કલાકે અઢી વીઘા આજુબાજુ લે.
હા, એવું. બોલો રેલો, એ રેલો, હા બોલો.
નથી બોલતા ત્રેસર કેવો છે?
સારું છે.
સરનું કે ખાલી તું બોલ, તને જેવું આવડે.
થ્રેસર કેવું છે?
હા, ઠેસર આવું છે.
હે સારું છે એમને.
એ મારું કાઢે છે એમ.
હે દેવેન્દ્રભાઈ નું થ્રેસર છે. અહીંયા મિત્રો ધાણાની ગાંસડીયું જે છે એ મિત્રો બંધાણેલી છે અને ધાણા જે છે એ મિત્રો થ્રેસરમાં કાઢી રહ્યા છે, જે તમે જોઈ શકો છો. સિસ્ટમેટિક થ્રેસર છે. વીસ વીઘાના ધાણા છે મિત્રો. અહીંયા આ ટ્રેક્ટર જે છે એ મિત્રો પણ ધાણાનું જે છે એ મિત્રો ભરેલું છે લારી, જે તમે જોઈ શકો છો. આખી લારી ભરેલી છે. અને કીર્તનભાઈનું કેવું એવું છે કે આ વીસ વીઘાના ધાણા છે તો એક વીઘે દસથી બાર મણનો ઉતારો જે છે એ મિત્રો આવશે. હવે આ ધાણા બધા નીકળી જાય પછી ખબર પડે કે ભાઈ ઉતારો કેટલા મણનો આવેલો છે. હા, તો દેવેન્દ્રભાઈ, આ થ્રેસર વિશે જે કાંઈ પણ માહિતી આપી અમારા દર્શક મિત્રોને એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, તમે અમારી યુટ્યુબ ચેનલ પર જો તમે નવા આવેલા હોય તો અમારી યુટ્યુબ ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો. આભાર. જય જવાન, જય કિસાન.